ગાંધીના ગુજરાતમાં ખેલે ગુજરાત, રમશે ગુજરાત ને ભણશે ગુજરાતના સ્લોગ સરકાર દ્વારા આપવામાં આવ્યા છે ત્યારે કરમની કઠણાઈ જોઈએ તો આ સ્લોગનો માત્ર ને માત્ર કાગળ પર સીમિત રહ્યું હોય તેવું બગસરા તાલુકાના માવજીંજવા ગામે સુપ્રસિદ્ધ મેજિશિયન જાદુગર કેલાલના નામ સાથે જોડાયેલા હાઈસ્કૂલમાં જોવા મળ્યું છે. સમગ્ર હકીકત જોઈએ આ ખાસ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માવજીંજવા ગામ કે નહીં આશરે 5 હજારની વસ્તી ધરાવતું આ માવજીવા ગામ છે. અહીં સુપ્રસિદ્ધ મેજિશિયન જાદુગર કેલાલની કર્મભૂમિ હોવાથી માવજીંજવા ગામ દ્વારા કેલાલ હાઈસ્કૂલ નામ અપાયું છે. ત્યારે આ શ્રી કેલાલ હાઈસ્કૂલમાં ધોરણ 9 અને ધોરણ 10માં 61 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. છતાં એક શિક્ષકના આધારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કઠણાઈ કે શિક્ષક અને આચાર્યની જવાબદારી નિભાવતા શિક્ષકને માધ્યમિક શાળાની આચાર્યની ભરતીમાં પાસ થઈ જતા શ્રી કેલાલ હાઈસ્કૂલમાંથી રાજીનામું આપી બગસરા શહેરમાં આવેલ મેઘાણી હાઈસ્કૂલમાં જતા શાળા વિહોણી શાળા બની ગઈ. વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે સવાલો ઊભા થયા છે. આવડી મોટી હાઈસ્કૂલ હોવા છતાં પણ બે ધોરણ વચ્ચે એકમાત્ર શિક્ષક પણ અન્યત્ર જતા રહેતા. વિદ્યાર્થીઓને ભણાવે કોણ એવા સવાલો વિદ્યાર્થીઓના વાલીઓએ કર્યો છે.
શ્રી કેલાલ હાઈસ્કૂલ માવજીંજવામાં 61 વિદ્યાર્થીનો સ્ટાફ છે, ટૂંકમાં વિદ્યાર્થી 61 છે, પણ અત્યારે શિક્ષકોના અભાવને કારણે સંખ્યા ઘટવાના પ્રયત્નો હોય એવા સંકલ્પ દેખાય છે કે સંખ્યા કદાચ ઘટશે. શાળા ટકી રહે એના માટે શિક્ષકોની જરૂર છે. શિક્ષકો ભરતી થાય શિક્ષકોની સરકારશ્રી દ્વારા તો શાળાનું જાળવણી રહે ને નિભાવણી રહે.
આમ જોઈએ તો કેલાલ હાઈસ્કૂલમાં 61 વિદ્યાર્થીઓ ધોરણ 9 અને 10માં હોય, એકમાત્ર શાળાના શિક્ષકોની ગેરહાજરી વચ્ચે હાઈસ્કૂલનો ચાર્જ માવજીંજવા ગામના સરપંચને આપવામાં આવ્યો છે. અહીં સરપંચ હાલ વેકેશન હોવા છતાં કેલાલ હાઈસ્કૂલે આવે છે ને એક ક્લાર્ક અને સરપંચ આ કેલાલ હાઈસ્કૂલનો વહીવટ સંભાળે છે. ત્યારે ધોરણ 9 અને 10ના 61 વિદ્યાર્થીઓને આ સરપંચ શું ભણાવશે, એમના મુખેથી જ સાંભળીએ.
અમે વારંવાર પહેલાં કીધું, વારંવાર અમે રજૂઆત કરેલી છે શિક્ષક બાબતની, પણ તેનો કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી. અત્યારે અમારે પ્રવાસી શિક્ષક જે ત્રણ શિક્ષકો જે વેકેશન પહેલાં જે હાજર થયા છે, હવે વેકેશન ખુલતા અમારે એ જે જ્ઞાન સહાયકો છે એના આધારે અમારી સ્કૂલ ચાલવાની છે. નવા
સર, તમે સરપંચ છો, તમને ચાર્જ સોંપાણો છે, પણ તમારું ભણતર કેટલું? તમે શું ભણાવશો?
હું તો શું ભણાવી શકવાનો? મારું તો કોઈ એવું એજ્યુકેશન નથી કે કોઈ ક્વોલિફિકેશન નથી. હું 12 પાસ છું, બરાબર. અને રહી વાત કે હું ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચાર્જ મને આપવામાં આવ્યો છે, પણ એ ચાર્જથી હું કોઈ એવું નહીં કહી શકું કે હું એને વિદ્યાર્થીઓને ભણાવી શકીશ. એના માટે તો એજ્યુકેશનવાળા, ક્વોલિફિકેશનવાળા વ્યવસ્થિત શિક્ષકોની જ જરૂરિયાત છે.
તો હવે શું થશે? સત્ર ખુલે છે.
સત્ર ખુલે ત્યારે અત્યારે તો અમારે જે જ્ઞાન સહાયકો છે તેના આધારે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને ટૂંકમાં જે માગણીની રીતે અમે માગણી કરેલી છે. હવે જ્યારે એ લોકો શિક્ષકો ફાળવે ત્યારે અમારી સ્કૂલમાં શિક્ષકો નવા આવશે. અત્યારે તો જે જ્ઞાન સહાયકો છે તેના આધારે અમારે સ્કૂલ અને બાળકોનું ભણતર ચાલશે.
શ્રી કેલાલ હાઈસ્કૂલમાં લેખિતમાં ક્લાર્ક અને સરપંચને ચાર્જ સોંપવામાં આવ્યો હોય જે સ્પષ્ટ જોઈ શકાય છે. હાલ બે પ્રવાસી શિક્ષકો મૂક્યા હોય ને ગ્રામ્ય પંચાયત સંચાલક શ્રી કેલાલ હાઈસ્કૂલ હોવાથી સંચાલન સરપંચને સોંપ્યું છે તેવું અમરેલી જિલ્લાના શિક્ષણાધિકારી કેવી મિયાણીએ જણાવી રહ્યા છે.
માવજીંજવા, તાલુકો બગસરા, કેલાલ હાઈસ્કૂલ જે સંબંધિત માવજીંજવા ગ્રામ પંચાયત સંચાલિત ગ્રાન્ટેડ શાળા છે, ત્યાં હાલમાં ધોરણ 9 અને 10માં 61 સ્ટુડન્ટ્સ અભ્યાસ કરી રહ્યા છે. ત્યાં આચાર્યની જગ્યા ખાલી થતાં ગ્રામ પંચાયત સંચાલિત સ્કૂલ હોય, સંબંધિત સ્કૂલના ક્લાર્ક અને હોદ્દાની રૂએ સરપંચશ્રીને સ્કૂલનો વહીવટ સોંપવામાં આવેલ છે. આચાર્યશ્રીનો ચાર્જ સરપંચને સોંપવામાં આવેલ નથી. હાલમાં ત્યાં બે જ્ઞાન સહાયકો પણ ફરજ બજાવી રહ્યા છે અને 61 સંખ્યા છે. એટલે જે ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ થયેલી વિગતો છે એ ખરેખર હકીકતલક્ષી વિગતો નથી.
સરકાર દ્વારા ખેલે ગુજરાત, રમશે અને ગુજરાત ભણશે ગુજરાતના સ્લોગનનો સાકાર કરી રહ્યા છે ત્યારે અહીં વરવી વાસ્તવિકતાઓ જોઈએ તો 61 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સવાલો ઊભા થયા છે કે બગસરાના માવજીંજવા ગામે આવેલ શ્રી કેલાલ હાઈસ્કૂલ શિક્ષણ વિહોણી શાળા બની છે ત્યારે ગામ લોકોએ પણ વહેલ તકે શિક્ષક અને આચાર્યની ભરતી કરે તેવી માંગ ઉઠી રહી છે.